તો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને બેન્કિંગની અંદર તમને નોકરી જોઈતી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. State Bank Of India એટલે કે એસબીઆઈ ઉપર છે તે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર એસઓની ભરતી ઉપર એકસો ને ત્રીસ જગ્યાઓ ખાલી છે. સ્પેશિયાલિસ્ટ ઓફિસર ઉપર કુલ અલગ અલગ પ્રકારની ચાર પાંચ પોસ્ટો રહેશે, જેની અંદર એકસો ને ત્રીસ જગ્યાઓ ખાલી છે. જેની તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે છે તો વિડીયો અંત સુધી જોતા રહેજો. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસબીઆઈની અંદર છે એસઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ એકસો ને ત્રીસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર આપણે આ વિડીયો બનાવેલો છે. વિગતે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો કે State Bank Of India દ્વારા કુલ એકસો ને ત્રીસ જગ્યાઓ ઉપર છે ભરતીની જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર એસઓની પોસ્ટ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે. તેનું જાહેરનામું છે તે વાંચવા માટેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ મળી જશે, જ્યાં તમે Notification વાંચી શકશો. બેઝિક માહિતી જોઈએ તો કે બેંકનું નામ રહેશે State Bank Of India એટલે કે એસબીઆઈ. જોબ recruitment બોર્ડ તો કે એસબીઆઈ. પોસ્ટનું નામ છે તો કે એસઓ. ખાલી જગ્યાઓ રહેશે એકસો ને ત્રીસ. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે. જોબનું સ્થાન છે તે ભારતની અંદર જ રાખવામાં આવેલું છે. ઓનલાઈન અરજી શરૂ થયા તારીખ રહેશે તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, અંતિમ તારીખ રહેશે ચાર માર્ચ બે હજાર ચોવીસ. શૈક્ષણિક લાયકાત તો કે અલગ અલગ પ્રકારની ત્રણથી ચાર પોસ્ટ છે જે એસઓની અંદર સમાવેશ થાય છે, જેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો કે ઉમેદવારો પાસે બીઈ અથવા બીટેક પૂર્ણ કરેલું હોવું જોઈએ, અથવા તો કે એમસીએ, એમટેક અથવા એમએસસી, આ ત્રણમાંથી કોઈ પણ પ્રકારની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. સાથે અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. મેનેજરની જે પોસ્ટ છે જેની અંદર તમારી પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જરૂરી છે. વધારે વિગત માટે તમારે જાહેરનામું વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, સાથે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ મળી જશે. ઉંમર મર્યાદા મેનેજર ક્રેડિટ એનાલિસ્ટની માટે પાંત્રીસ વર્ષની વયમર્યાદા છેલ્લી નક્કી કરવામાં આવેલી છે. આસિસ્ટન્ટ મેનેજરની અંદર પણ ત્રીસ વર્ષની વયમર્યાદા નક્કી કરેલી છે. ડેપ્યુટી મેનેજરની અંદર પાંત્રીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટની અંદર આડત્રીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. આસિસ્ટન્ટ જનરલ મેનેજરની અંદર બેતાળીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. પગાર ધોરણ ઉપર ચર્ચા કરીએ તો કે મેનેજરનો પગાર ધોરણ રહેશે ત્રેસઠ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. આસિસ્ટન્ટ મેનેજરનો પગાર રહેશે છત્રીસ હજાર રૂપિયા. ડેપ્યુટી મેનેજરનો પગાર રહેશે અડતાલીસ હજાર એકસો ને સિત્તેર રૂપિયા. મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટની માટે ત્યાં ત્રેસઠ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા અને આસિસ્ટન્ટ જનરલ મેનેજરની પોસ્ટ માટેનો પગાર રહેશે નેવ્યાસી હજાર આઠસો ને નેવું રૂપિયા. પસંદગીની પ્રક્રિયા તો કે સૌપ્રથમ તમને ઓનલી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેની લિંક તમને આપણે ડિસ્ક્રિપ્શનમાં સાથે વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. અને પસંદગી કરવા માટે તમારે સૌપ્રથમ ઓનલાઈન ફોર્મ ભરવાનું, ત્યારબાદ પસંદગીની પ્રક્રિયાની અંદર શોર્ટ લિસ્ટિંગ થશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ રહેશે. વધારે માહિતી માટે તમારે Notification વાંચવાનું રહેશે.
મહત્વની તારીખો પર નજર કરીએ તો કે તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે તે શરૂઆતી તારીખ રહેશે અને અંતિમ તારીખ છે તે ચાર માર્ચ બે હજાર ચોવીસ રહેશે. કુલ વીસ દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, જ્યાં તે સમયગાળાને ધ્યાનમાં લઈને તમે અરજી તે અરજી ઓનલાઈન ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે આપણને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો, સાથે સાથે વોટ્સઅપમાં ડીએમ પણ કરી શકો છો, જેથી તમને યોગ્ય અનુકૂળ તમને ઉત્તર મળે.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.